નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી જિલ્લામાં આવેલ જેકે પેપર મિલને અપાયેલ નોટિસ મુદ્દે ધારાસભ્ય દ્વારા મંત્રીને લેખિતમાં જાણ કરાઈ. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ જેકે પેપર મિલને જીપીસીબી દ્વારા પ્રદૂષણ અંગે નોટિસ આપવામાં આવી છે, જે અંગે કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાને પત્ર લખી જેકે પેપર મિલ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી માંગ કરવામાં આવી છે, જે માહિતી આજે ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લાના નિઝર તાલુકાના વેલદા બજારમાં ચોરી કરનાર આરોપીઓની સાથે રાખી પોલીસ દ્વારા ગુનાનું રિહર્સલ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના નિઝર તાલુકાના વેલદા બજારમાંથી ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી, જે પ્રકરણમાં ત્રણ આરોપીઓને નિઝર પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. જે પ્રકરણમાં ગુનાનું રિહર્સલ પીઆઈની હાજરીમાં કરવામાં આવ્યું હતું, જેમાં આરોપીઓ દ્વારા ચોરીને કઈ રીતે અંજામ અપાયો એ મામલાની તપાસ કરવામાં આવી હતી, જે માહિતી બે કલાકે મળી હતી. તાપી જિલ્લા પંચાયતના હોલમાં ડીડીઓની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ. તાપી જિલ્લા પંચાયતના હોલમાં જિલ્લાના ડીડીઓની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં પીએમ જનમન અંતર્ગત કરવામાં આવતી કામગીરી અંગે માહિતી આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે પત્રકાર પરિષદમાં જિલ્લાના ડીડીઓ તેમજ અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે પત્રકાર પરિષદ બે કલાકે યોજાઈ હતી. તાપી જિલ્લા ભાજપ સંગઠન દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત સંયોજક અને સહસંયોજકની નિમણૂક કરી. તાપી જિલ્લા ભાજપ સંગઠન દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત સંયોજક અને સહસંયોજકની નિમણૂક કરવામાં આવી છે, જેમાં સંયોજક તરીકે રાકેશ શાહ અને સહસંયોજક તરીકે ધવલ ચૌધરી, લક્ષ્મણ પાડવી, અમિત પટેલ અને દીપક વસાવાની નિમણૂક કરવામાં આવતા શુભેચ્છાઓ અપાઈ હતી, જે માહિતી આજે અગિયાર કલાકે મળી હતી. ડોલવણ પોલીસે અંતાપુર ગામેથી જુગાર રમતા છ આરોપીને ઝડપી લઈ બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા. તાપી જિલ્લાના ડોલવણ પોલીસે બાતમીના આધારે અંતાપુર ગામે શ્રાવણીય જુગાર રમતા છ જુગારીઓને ઝડપી લઈ બે જુગારીને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં પોલીસે આર્થિક ચૌધરી, ગુલાબ ચૌધરી, રાકેશ ચૌધરી, નિલેશ ચૌધરી, સુરેશ ચૌધરી અને કૌશિક ચૌધરી નામના જુગારીઓને પાના પત્તાનો જુગાર રમતા ઝડપી લઈ અન્ય બે આરોપી દિલીપ ચૌધરી અને મહેશ ચૌધરીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે દસ કલાકે મળી હતી. વ્યારા શહેરના મિશન નાકા નજીક શ્રીજીની ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં ગણેશજીના આગમનમાં હજારોની ભીડ ઉમટી. તાપી જિલ્લાના વ્યારા શહેરના મિશન નાકા નજીકથી દાદા મોર્યા ગ્રુપના ગણેશજીની પ્રતિમાનું આગમન થયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી હતી, જેમાં ભવ્ય બેન્ડ સાથે શ્રીજીની પ્રતિમાના આગમનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં નગર અને જિલ્લાના ભક્તો જોડાયા હતા, જે માહિતી આજે નવ કલાકે મળી હતી.
તાપી જિલ્લા આદિજાતિ અધિકારી દ્વારા ભંગાર સાયકલ બાબતે સેવા સદનથી માહિતી આપી. તાપી જિલ્લાના વ્યારા સુગર કમ્પાઉન્ડમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલો ભંગાર હાલતમાં મળી આવતા આદિજાતિ વિભાગના અધિકારી દ્વારા માહિતી અપાઈ હતી, જેમાં એજન્સી દ્વારા વિભાગની જાણ બહાર ત્યાં સાયકલ ઉતારી હોવાનું જાણવા મળ્યું છે, જે માહિતી આજે એક કલાકે મળી હતી.
મારું નામ વિજય થોરાત, મદદનીશ કમિશનર, આદિજાતિ વિકાસ વર્ગ એક, તાપી. હવે આજે ગુજરાત સરકારની જે વિદ્યા સાધના યોજના છે એના અંતર્ગત ધોરણ નવની વિદ્યાર્થીઓને સાયકલ આપવાની યોજના આ વિભાગ અંતર્ગત કાર્યરત છે, જેના અન્વયે ધોરણ નવની વિદ્યાર્થીઓને ઇન્ડિયન પ્રમાણે, મતલબ કે એ લોકોની રિક્વાયરમેન્ટ પ્રમાણે, સ્કૂલની રિક્વાયરમેન્ટ પ્રમાણે એમને સ્કૂલો આપવામાં આવે છે, જેથી તે લોકોને અવર જવરમાં ઇઝી પડે. આજ રોજ એવું ધ્યાને આવેલું છે કે વ્યારાને સુગર મિલમાં અંદાજે હજાર જેટલી સાયકલો પડેલી છે. જે સાયકલો વિશે એટલું જણાવવામાં આવે છે કે જે પણ સાયકલો છે એ અત્રેની કચેરીની જાણ બહાર ઉતારવામાં આવેલી છે. એ સાયકલો હજી સુધી અત્રેની કચેરી દ્વારા સ્વીકારવામાં આવેલ નથી ને સાયકલો જે હાલમાં અત્યારે છે એ જ હાલમાં સાયકલો જે તે એજન્સીને પરત કરવામાં આવશે અને સરકારશ્રી દ્વારા નવી જે સાયકલો મંગાવીને વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવશે. ને આ જે સાયકલો છે એ વિધાઉટ પરમિશન ઉતારવામાં આવેલ છે, જે અંતર્ગત જે તે સંબંધિત એજન્સીને વર્બલી અને રિટર્નમાં બી એને નોટિસ આપવામાં આવેલી છે કે તમારી સાયકલો હાલે લઈ જાઓ ને પછી આગળ જે કંઈ બી નિયમો અનુસારની કાર્યવાહી છે એ સરકારશ્રી હસ્તક કરવામાં આવશે.
ઉકાઈ ડેમના દરવાજા ફરી ખોલવામાં આવ્યા. ચાર દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડાયું. તાપી જિલ્લાના ઉકાઈ ડેમના ચાર દરવાજા ચાર ફૂટ ખોલી તાપી નદીમાં પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી પાણી આવતા ડેમની સપાટી રૂલ લેવલ પર પહોંચી હતી, જેમાં ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ ફૂટ પર પહોંચી હોવાની વિગત આજે નવ કલાકે મળી હતી. પાણી છોડવામાં આવતા તાપી કિનારાના ગામોને એલર્ટ કરાયા હતા. નિઝર પોલીસે હથોડા પુલ પરથી કૂદકો મારનારા યુવકને બચાવી લઈ યુવકની મદદ પહોંચાડી. નિઝર પોલીસ મથકે ફરજ બજાવતા જીઆરડી જવાન શંકરભાઈ અને રાજકુમાર ફરજ પર હતા, ત્યારે એક યુવક આપઘાત કરવા હથોડા પુલ પર આવ્યો હતો, જે યુવક હર્ષલભાઈ સૂર્યવંશીને બચાવી લઈ પોલીસે મદદ પહોંચાડી હતી, જે બાબતની વિગત સાંજે પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.